મહાદેવ મિત્રો, આજનો વિડીયો આપણો નવા કામનો છે. નવી સાઈડ ઉપર ગયા, ગૌરીદડ ને આનંદપુરની વચ્ચે એ નવું કામ રાખ્યું છે. લોટિંગથી કામ ચાલુ કરવાનું છે. નીચે ખાડા ખોદાઈ ગયા છે. અત્યારે અમે લોખંડનું કામ કરી, વિનુભાઈને બે પહોંચી ગયા. મશીન આવી, લાઇટ હમણાં લગી નથી, અત્યારે આવી અને વાયર બાયર કટિંગ કરીને રાખી દીધો. નારિયેલી એકદમ મસ્ત ઊભી છે આખી વાડીમાં. તો આ સ્વિમિંગ પુલ બનાવેલો છે, પીસીસી નાખી છે આમાં. માલ બાલ ઢગલા બગલા કપાઈ છે. સુરેશભાઈ પાણી નાખે છે અંદર. કોન્ટ્રાક્ટર છે. હે, વિડીયો કોલ નથી, એમાં વિડીયો ઉતારું હું. તમારો વિડીયો છે. આ કેટલા બાય કેટલાનો છે? આ કેટલા બાય કેટલાનો ટાંકો? આ તમે માપ નથી કર્યું? મોટો જબરો બનાવ્યો ટાંકો, સ્વિમિંગ પુલ બનાવ્યો છે મોટો જબરો. અને આ બાજુ રેતીના ઢગલાની ઓલી બાજુ કોલમ ઊભા કરવાના છે, ખાડા બાડા કરીને પીસીસી કરીને મુહૂર્ત કરે. હવે લોખંડ કાપવાનું સરિયા ચડાવ્યા ખાટલીના, ચાલુ કરશે મશીન. સેટિંગ કરે હજી. કાપવાનું ચાલુ થઈ ગયું છે લોખંડ. અને આપણી પાસે લોખંડનો ઢગલો થઈ ગયો અહીંયા કણે. બાર એમએમ, દસ એમએમ, આઠ એમએમ બધું આવી ગયું છે. પચાસ કિલો કિલી, પચાસ કિલો વાયર આવી ગયો છે. બધું લોખંડ અને આ ખાડો રહ્યો એમાં પિંજરા ઊભા કરવાના છે. ખાટલી બાંધવાનું ચાલુ કરી દીધું છે. આ ખાટલી પીછે રાખી દીધી છે. તો તમે જુઓ છો કે બે પવન ચક્કી પણ છે અહીંયા, ઘણીએ તો નજીકમાં જ છે.
અત્યારે આપણે પાણી ભરવા આવી ગયા મેલડીમાના મંદિરે. મેલડીમાનું મંદિર છે. કામ ઉપર અત્યારે પાણી હતું નહીં એટલે ફ્રીજનું પાણી ભરવા આવી ગયા. અહીંયા ડંકી છે, બધી સુવિધા છે. તો હવે આપણે અહીંથી પાણી ભરી નીકળી ગયા, પાછા કામ ઉપર જાય. વાડી વાળા રસ્તે આપણે જઈએ. તો ગેટની અંદર આપણે કરી ગયા, વાડી છે અને હવે કામ ઉપર આપણે પહોંચી ગયા. તો વિનુભાઈ કંઈક અલગ જ રીતથી આપણે એલ વારે છે. બધા બે ડાકુથી વારે, પણ આ એક ડાકુથી વારે છે. તમે જુઓ કેવી રીતે એલ વારવાની સ્ટાઇલ છે. આ નવી ટેકનિક અપનાવી, જરાય મહેનત વગરની છે. તો વેલ ભરી હોત ગયા. તો તમે જોવો છો કે આપણે કોલમ બાંધી દીધા છે બધાય અને આ થપ્પો મારી દીધો, ઢગલો કરી દીધો કોલમનો. દસ સરિયાનો કોલમ છે આ એક.